આણંદથી સમાચાર સામે આવી રહ્યા છે તો આણંદથી પાવાગઢ દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. જી હા, લોકોની ભીડ જામી છે આણંદથી પાવાગઢને જોવા. આપને જણાવી દઈએ કે ગણેશ ઓવરબ્રિજ પર જામી છે લોકોની ભીડ. નવરાત્રીમાં આઠમા દિવસે ઘટના બનતા લોકોએ આને ચમત્કાર ગણાવ્યો છે. મોટી સંખ્યામાં દર્શને લોકો દોડી આવ્યા છે. પોલીસે આવી અને સ્થિતિને કાબૂમાં લીધી છે. આણંદથી પાવાગઢ દેખાવાની પ્રથમ વખત આ ઘટના ઘટી છે.
પવિત્ર નવરાત્રિના દિવસમાં આણંદવાસીઓને એક આનંદ ઉત્સાહનો એક દિવસ કહેવામાં આવે છે કે ખાસ કરીને માતાજીએ સાક્ષાત્કાર દર્શન દીધા છે. પહેલી વાર આ બ્રિજ ઉપરથી પાવાગઢના અહીંથી લાઈવ દર્શન તમે કરી શકો છો અને આવા પણ વાદળ વાતાવરણમાં અને આવા એમાં વાતાવરણમાં તો બહુ જ સારું કહેવાય. માતાજી આપણને અને આ નવરાત્રિમાં બધાને આશીર્વાદ આપે એવા મારા અને બાપા સીતારામ માનવ સેવા ટ્રસ્ટ વતી જય સીતારામ.